એ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાનું ગામ કયું છે ભાઈ?
મૂળિયાસા.
મૂળિયાસા ગામ છે, બરોબર? તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. હવે આપણે જીરું કેટલા વીઘાનું છે?
બાર વીઘાનું આ જીરું.
તો આમ બાર વીઘાનું જીરું છે, બરોબર? થોડુંક ઉગાવામાં આગતર પાસ્તર થયું હતું, કારણ કે અહીંયા સેલ આવે ને મધુવંતીનું બધું પાણી અહીંયા આવે, બરોબર? મધુવંતીનું આવે ને આ ટૂંકમાં ગીરમાં આપણે જે બધે વરસાદ થાય ને એ ગીરનું બધું પાણી આ ગામડા બધા ઘેરના લઈ લઈએ અને આપણે મંગલપુરથી ટૂંકમાં ઘેરની શરૂઆત થઈ જાય એ આમ છે માધુપુર દરિયા અડી જાય, બરોબર ને?
બધો જ ત્યાં. હા, કેળું.
હવે આપણે ભાઈ આ જીરું છે એ આમાં ધાણા કોઈ વાવ્યા તમે?
હા, બે હજાર સત્તરની સાલમાં અમે ધાણા વાવ્યા હતા અને તે પછી ધાણા કાઢીને તે પછી ત્રણ વર્ષ જીરું વાવેલ છે એમાં.
ધાણા વાળામાં જીરું થયું હતું?
ત્રણે ત્રણ વર્ષ થયું, પછી પાછું બે વર્ષ ત્રણ વર્ષ મૂકી દીધું, જીરું વાવ્યું.
જીરું આવ્યું હતું. જો ભાઈ ધાણા બે હજાર સત્તરમાં અત્યારે છવી આવી ગઈ. નવ વર્ષ પેલા ધાણા હતા, આપણે ત્રણ વખત જીરું, બે વખત, ત્રણ ત્રણ વખત વાલે વખતે જીરું થયું આપણે.
હા, વાલે વખત છે, ત્રણ વર્ષ સુધી ઉપરા ઉપર વાવ્યું હતું.
દવા ક્યાંથી બધી આવે આપણે? ક્યાં ગામથી આવે? તમારા માણસો બંધ કેમ કર્યું?
બસ દવા છે
તમને ખબર કેમ પડી કે આ ભાઈ જીરાની દવા અહીંથી લેવાય?
જીરાની દવા અનુભવ થયો આમાં નોખ નોખ એગ્રોમાંથી.
તમને શું થયું? ભલામણ કોઈ કરી હતી મારી?
નહીં, ભલામણ ટૂંકમાં નામ સાંભળ્યું હતું કે ભાઈ સંજયભાઈની દવા સારી આવે, પેલા અમારા ગામમાં આવતી આવી દવા. પછી એનું ઉત્પાદન બધું જોયું, એમ થયું કે નહીં એ બરોબર છે અને ભાવમાં વ્યાજબી થાય એમ છે ને ખોટી ટૂંકમાં જે હજાર રૂપિયાનું ડબલું ગમે ત્યાંથી લે તો એ ટૂંકમાં હજાર રૂપિયા પડતા નથી.
બરોબર,
સંજયભાઈ લઈ તો એ ફાયદો થાય.
એ તો આપણે એ તો બરાબર છે, ભગવાન બધી કૃપા. હવે ટૂંકમાં આ ભાઈના અને મારા ગામ હોય સારે પાંત્રીસ કિલોમીટરનું, ત્રીસ પાંત્રીસ કિલોમીટર અંતર છે, પણ ભલામણથી આવ્યા. ખેડૂતનું હોય ભાઈ, ખેડૂતને પરિણામ મળવું જોઈએ. મારી બધી મીઠી મીઠી વાતો કામ ન કરે, મોટી મોટી વાતો કામ ન કરે, મારા વિડીયા કામ ન કરે, પણ તમારા પરિણામ બતાવવું પડે. જેમ ગીતાજીમાં કૃષ્ણ ભગવાન જે કર્મની વાત કરે, તમારા કર્મ એવું બતાવી દો ભાઈ પરિણામ કે ભાઈ જીરું થાય, બરોબર છે. ધાણાવાળા પડામાં જીરું થયું છે, એટલે કે આપણે જાદુ મંત્ર નથી, કંઈ હોશિયાર નથી, એ અભિમાન ન કરાય કાંઈ. પણ ટૂંકમાં કહેવાનો મતલબ કે અહીંયા સેલ ફરે એટલે જીરું થયું. હું તમને ઘણી વખત કહેતો હોય કે ધાણાવાળા પડામાં એક લાખ વીઘા જગ્યા હોય, એ ચાહે રાજસ્થાન હોય કે ગુજરાત હોય, તુર્કી હોય કે સિરિયા હોય કે પાકિસ્તાન હોય, જ્યાં જ્યાં વિસ્તારમાં જીરું થાય છે ને ભાઈ, આખા વિશ્વને લાગુ પડે. એમાં ખાસ કરીને એશિયાના બધાય ભાગોમાં જીરું થાય છે. એમાં પહેલા નંબર ભારતનો આવે, નેવું ટકા એક્સપોર્ટ ભારત કરે છે, પછી તુર્કી અને સિરિયા આવે છે. હવે આપણું જીરું અત્યારે દાખલા તરીકે આ જાન્યુઆરી મહિનો હાલે, આજે તારીખ છે એકવીસ એક બે હજાર છવ્વીસ, તો આ જીરું દાખલા તરીકે આપણું તૈયાર થાય માર્ચ મહિના પછી, એટલે કે માર્ચ મહિના એન્ડમાં, બરોબર છે. તો આપણું જે જીરું તૈયાર થાય તો અહીંયા એ પછી એપ્રિલ મહિનામાં તુર્કી અને સિરિયામાં જીરું વવાહે. ટૂંકમાં આપણા કરતાં એ લોકો ચાર મહિના લેટ હોય, કારણ કે આખો આ પૃથ્વી આખી ગોળ છે, અને બધી જગ્યાએ વાતાવરણમાં ફેરફાર આવતો હોય. અહીંથી દાખલા તરીકે અમેરિકા તેર હજાર કિલોમીટર હોય તો અત્યારે અહીંયા ટાઈમે બીજો હોય ને વાતાવરણ બીજું હોય. તમે લંડન અહીંથી જાઓ ટૂંકમાં જે પાંચ છ હજાર કિલોમીટર થતું એટલું થતું હોય એટલું ન્યાય વાતાવરણ બીજું હોય ને બીજું હોય. દાખલા તરીકે તમે દિલ્હીથી એરપોર્ટમાં બેહો, તમે દિલ્હીથી જુનાગઢ આવો કે દિલ્હીથી દુબઈ જાઓ, બેનું અંતર હરખું છે પણ બેના વાતાવરણમાં ફેર ફેરફાર છે, બરોબર છે. બાજુ પાકિસ્તાનની બાજુ અફઘાનિસ્તાન છે તો ન્યાય ટૂંકમાં ફેરફાર આવે. કહેવાનો મતલબ કે સાચી વસ્તુ ટૂંકમાં ધાણાવાળામાં જીરું છે ને કાણું છે, આમાં સેલ ફરે છે. આ મધુવંતીનું જે બધું પાણી આવ્યું છે એટલે શું થાય, એ બધું ખાતર, એ બધું ક, એ બધું આમાં આવે એટલે શું થાય, ઉપલી જે આ કડ હોય દાખલા તરીકે જીરાની, તો જમીનમાં ફેરફાર થાય અને ધાણા વારામાં ટૂંકમાં જીરું થાય. આમાં કોઈ જાદુ મંત્ર નથી, પણ સાચી વસ્તુ હું જમીનમાં ફેરફાર થાય, નવો નવો માલ આવતો હોય, નવી સેલ આવતી હોય એટલે વાલે વખતે ફેરફાર થાય, નકર ધાણાવાળામાં જીરું બગડી જાય. આખા વિશ્વની વાત કરું હું તમને કે લાખ વીઘામાંથી નેવું હજાર વીઘામાં ટૂંકમાં જીરું બગડી જાય, દસ હજાર વીઘામાં થાય. એમાં કોઈ જાદુ મંત્ર નથી, પણ આમાં ઘણી પ્રકારના ફેરફાર થયો. આગલો તમે કયો પાક વાવ્યો તે, એની પહેલાં કયો પાક વાવ્યો છે, એની પહેલાં કયો પાક વાવ્યો છે, બધી વસ્તુ કામ કરતી હોય તો ધાણાવાળામાં જીરું થાય. તો તમારે કેટલું કેટલું જીરું છે તો વાલે ધાણાવાળામાં?
જ્યારે જ્યારે ધાણા ધાણા કાઢી લીધા પછી બીજે વરે મેં જીરું વાવ્યું હતું ને, એ દસ મણ ઉપર જ થયું હતું ત્રણ વર્ષ સુધી.
બે આંકડે જીરું પૂગે સારું કહેવાય, સમજ્યા?
દસ મણ.
આખા વિશ્વના આંકડા તમે કાઢો ને એશિયાની અંદર તો ક્યાંય છ પાંચ છ પાંચ મણની જ એવરેજ આવે છે. રાજસ્થાનના જે ડ્રાય એરિયા છે ને જીરું થાય ને ભાઈ, એવરેજ પાંચ છ મણની જ હોય. કોઈ માણસ એમ કહેતો હોય કે મારે પંદર મણ જીરું થયું, તો ભાઈ પંદર મણ તારા ગામમાં એકને થયું હોય, પણ જનરલી ટૂંકમાં આખી એવરેજ કપાઈ ગઈ હોય.
હા,
અને જે જીરાની હું તમને વાત કરું ને તો જીરાની અંદર ખાસ કરીને આપણે ચીનના અમુક વિસ્તારમાં જીરું થાય છે, પાકિસ્તાનના અમુક ભાગમાં જીરું થાય છે, ભારતમાં, રાજસ્થાનમાં, ગુજરાતમાં થાય છે. એમાં ખાસ કરીને બનાસકાંઠા, સુરેન્દ્રનગર, દ્વારકા, પોરબંદર, કચ્છ, મોરબી, જુનાગઢ, જુનાગઢનો અમુક ભાગ આ વિસ્તારમાં જીરું થાય છે, બરોબર છે. તો જીરા ધાણાવાળા પડામાં જીરામાં ઊભા છે આપણે. બે હજાર સત્તરમાં ધાણા હતા, એ પછી ત્રણ વર્ષ જીરું કર્યું, એમાં આઠ મણ જીરું થયું, નવ મણ થયું ને દસ મણ થયું. પાછું તમે જુઓ આ પટ્ટો આવો છે. આમાં આપણે ખાલી ત્રણ જ પાણી પાયા અને જીરું કરવાનું છે, બરોબર છે. તો હે ટૂંકમાં ઉગાડીને મૂક્યું એટલે વગર પાણી જીરું કહેવાય, બરોબર છે ને?
ઉગાડીને જ મૂકી દીધું છે, ઉગાડીને જ મૂકી દીધું. હમ વગર પાણી.
તો આ છે આપણા ભાઈ હાજાભાઈ, તમારો નંબર બોલી જાઓ
મારા નંબર છે ત્રેસઠ પાંચ અઢાર ડબલ જીરો નવ સાસઠ, ગામ મુડિયાસા, તાલુકો કેશોદ.
ભાઈને. હા. હમ.